શહેરના કુંભારવાડામાં પ્રયાસ હિન્દુ સગીર યુવતીને પજવણી કરતો કેદ ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં હિન્દુ સગીર યુવતીની પજવણી કરતો યુવાન સીસીટીવીમાં માં કેદ થતા સમગ્ર મામલે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય ભજંગ દળ ભાવનગર મેદાનમાં આવ્યું હતું અને આ અંગે ભાવનગર જિલ્લા પોલીસ વડાને આવેદન આપવામાં આવ્યું હતું જેમાં હિન્દુ સગીર યુવતીને પરેશાન કરતા યુવક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આપનું નામ હું દિનેશ મોરિયા રાષ્ટ્રીય બજરંગ દલ મંદિર પરિષદ પ્રમુખ ભાવનગર મહાનગર સર એમાં એવું છે બનાવ એવું હતું કે મોતી તલાબમાં બધા માણસો બપોરનું ટાઈમ હતું બધા કાલિયા કાલિયાબીટ પ્રસંગમાં ગયા હતા ના એક મુસ્લિમ છોકરા ત્યાં ખાંચામાં જાતા હતા એક છોકરીના ચિઠ્ઠી નહીં મોબાઈલ નંબર લખીને પહેલાં દરવાજા ખીડકી હતું એમાંથી પછી બે પથ્થરનું રાખી ચિઠ્ઠી જોવો મને ફોન કરો એવા એના વિચાર હતું પર એ છોકરી અંદરથી દરવાજા ખોલી નહીં પર સીસીટીવી કેમેરામાં બધું એ રિકોર્ડ છે કોઈ બધા જેટલા સોસાયટીવાળા હતા એ બધા કાલિયા બીટ પ્રસંગમાં ગયા હતા એ છોકરી ઘરે અકેલી હતી પછી બધા ઘરે આવ્યા ટીવીમાં જોયા બધાને ખબર પડી કે આ રીતે છે પછી આપણને એ બધું જાણ કરા પછી આપણે એસપી સાહેબના આવેદન આપ્યા કે આ રીતે જે થાય છે એ બધું બંધ કરાવો ના કડીથી કડી સજા અપાવો માંગણી એ છે કે આ જે લવજાવ લવજાવ છે એ બંધ થાય ના એના કડીથી કડી સજા મળે સર્કલમાં બધું ફેરાવીને એના મારે સજા પેલા આપનું નામ ન મારું નામ ભૂપતભાઈ વનમાળભાઈ બારિયા રહેવાનું કોળિયા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાષ્ટ્રીય વજની વગેરે જે સંગઠનો છે એમાં સંગઠન મંત્રીની જવાબદારી ભાવનગર વિભાગ આજરોજ અમે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત એવી કરી છે કે અવારનવાર જે લો જહાદના કિસ્સા બનતા હોય છે હિન્દુ બેટી બેનું દીકરીઓ સુરક્ષિત નથી તો એના માટે કુંભ મોતી તળાવમાં કુંભારવાડામાં જે બનાવ બન્યો એ બનાવના લામાં અને એસપી સાહેબને લેખિતમાં રજૂઆત પણ કરી છે મૌખિક પણ રજૂઆત કરી છે આવું અવારનવાર બનતો હોય છે ગુજરાતમાં નહીં પણ સારાએ ભારત દેશની અંદર કોઈ બેનું દીકરીઓ હિન્દુ સમાજની બેટી બેનું દીકરીઓ અત્યારે સુરક્ષિત નથી આ માટે અમારો એવો અવાજ છે ડૉક્ટર પ્રવીણભાઈ તોગડીયા પણ આ માટે સતત ઝમતા હોય છે અને આ માટે અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાષ્ટ્રીય મંદિર પરિષદ વગેરે સંગઠનો દ્વારા મૌખિક રજૂઆત કરી અને સાહેબને વિનંતી કરી શકે આવા આવા તત્વોને લવ જેહાદના કિસ્સા ન બને એ માટે અમારી રજૂઆત છે